તો હવે આયન આફરો છે વિનાભાઈ, આયને આવ્યો આફરો. હવે આ આફરો કોણ ઉતારે? તો 7 તારીખે હું ટેમ્બી અને પાદરના મતદાન મથકમાં પ્રાથમિક શાળામાં મશીન મેલેલા હશે. એ મશીન ઉપર ચંદનજી તલાજી ઠાકોર નામ હશે, એ નામની બાજુમાં પંજાનું નિશાન હશે અને એ નિશાનની બાજુમાં બટન હશે. એ બટન ડબ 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 એવું દબાવો કે એનો આફરો આખી જિંદગીનો ઉતરી જાય. એટલે ક્ષત્રિયની બેન દીકરીઓ વિશે તમે આડાઅવળી વાતો કરો. ઇતિહાસ વાંચ્યો છે કે નહીં? 24 તીર્થંકર હોય, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ હોય, મહાભારતનો પ્રણેતા અર્જુન હોય, કૃષ્ણ ભગવાન હોય, આ બધાએ ક્ષત્રિયોમાં જન્મ લીધા છે, ક્ષત્રિયોના કુખે જન્મ લીધા છે. ક્યાંક બહેન દીકરીઓને બચાવવા માટે પોતાના જીવની આહુતિ આપી છે, ક્યાંક ગૌ માતાઓના ધારને બચાવવા માટે વીર ભાથીજી મહારાજનું ધડ લડ્યું છે. આ એક ક્ષત્રિયોનો ઇતિહાસ છે. તમે લલકારશો નહીં, તમે છંછેડશો નહીં. હજી તો શાંતિથી ક્ષત્રિયો વાત કરે છે. અને જે દાડ ઘર છોડીને રોડમાં થઈ ગયા હેમચંદજી, એ દાડ કોઈની તાકાત નથી કે રોડમાંથી ઘરે પાછા લઈ જાય. તમે બેન દીકરીઓ વિશે વાત કરો, અમારી બેન દીકરીઓ વિશે વાત કરો. માફી માગી કે પટી ગયું. એટલે ધોલ મારીને એમ કોઈ ભૂલ થઈ ગઈ, મેળ આવે? હવે આ એમ શું કરવું કહો? જોજો, ભૂલતા નહીં. આ નિમ્ન કક્ષાની રાજનીતિ ચાલુ થઈ છે, શકુની ના વિચારધારાની રાજનીતિ ચાલુ થઈ છે. ક્યાંય સમાજ સમાજ વચ્ચે વેરઝેર ન થઈ જાય, ક્યાંય ભાઈ ભાઈ વચ્ચે વેરઝેર ન થઈ જાય. તમારે જવાબ માત્ર આપવાનો છે. તમારી જોડે સૌથી મોટું હથિયાર છે લોકશાહીનું પર્વ, એટલે 7/5/2024ના દિવસે મશીન ઉપર પંજાના નિશાન સામેના બટન ઉપર મત આપી અપાવી આ એને જડબા તોડ જવાબ આપી દો, આવી વિનંતી કરવા આવ્યો. આ ચંદનજી તલાજી ઠાકોર.